બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીના નવા નીર આવતા બનાસવાસીઓમાં આનંદની લાગણી. તારીખ 3 જુલાઈ 2025 સાંજે 5 વાગ્યા સુધી ઉપરવાસમાં આવેલા ધોધમાર વરસાદના પરિણામે બનાસકાંઠાની જીવાદોરી સમાન નદી પર આવેલો દાંતીવાડા ડેમ ધીમે ધીમે પાણીથી પરિપૂર્ણ થવાનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આજે સાંજ સુધી ડેમમાં 6631 ક્યુસેક પાણીની તાજી આવક નોંધાઈ છે, જે આ મોસમ માટે આશાજનક ગણાય છે. હાલ ડેમની જળ સપાટી 559.10 ફૂટ છે, જે ભયજનક સપાટી 604 ફૂટ કરતાં હજુ ઘણું ઓછું છે. તેમ છતાં 13.26% પાણીનો સંગ્રહ ખેડૂતો અને પાણી પર આધારિત જીવલેણ વ્યવસાયો માટે એક આશા બની ઊભી રહી છે. પાણીના જથ્થામાં વધારો થતાં પીવાના પાણીની સમસ્યા ઘટાડશે, પશુપાલકો માટે પણ રાહતરૂપ બનશે. જિલ્લા વહીવટીતંત્ર જળસંચય પર નજર રાખી રહ્યું છે. બનાસકાંઠાના અનેક ખેડૂતો અને ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. સ્થાનિક ખેડૂત ભરતભાઈ ચૌધરી જણાવે છે કે પાછલા ઘણા વર્ષોથી આપણે માવઠા માટે આતુર રહેતા હતા. હવે જો આ જ રીતે વરસાદ ચાલુ રહે તો અમને ચોમાસું સારું જઈ શકે. જળ સંચય માટે કામગીરીમાં લાગી ગયેલા તંત્ર દ્વારા પણ સતત મોનિટરિંગ ચાલુ છે અને પાવર હાઉસ સહિત વિવિધ વહીવટી વિભાગોમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. હવામાન વિભાગ અનુસાર આગામી 2-3 દિવસ દરમિયાન ઉપરવાસમાં વધુ વરસાદની સંભાવના છે, જેના કારણે દાંતીવાડા ડેમમાં આવક વધુ વધી શકે છે. આમ હાલની સ્થિતિ ભવિષ્યમાં જળસંગ્રહ માટે વધુ આશાવાદી બની રહી છે. દાંતીવાડા ડેમની દરેક લહેર ખેતી, જીવતા પશુ અને પાણી પર નિર્ભર જીવન માટે આશાની સૂર્યકિરણ સમાન છે. વધુ અપડેટ માટે જોતા રહો Banas ni khabar news સાથે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
ઉપરવાસમાં રાત્રે સારો એવો વરસાદ થતાં દાંતીવાડા ડેમમાં સવારે પાણીની આવક ચાલુ થઈ છે. સવારે 3037 ક્યુસેક ઇનફ્લો ચાલુ હતો, જે વધીને 7600 ક્યુસેક સુધી પહોંચી ગયો હતો. હાલમાં અત્યારે 6631 ક્યુસેકથી આવક ચાલુ છે. હાલનું સપાટી લેવલ 559.10 ફૂટ છે. હાલનો આપણે પાણીનો જથ્થો જે છે એ 13.26% જેટલો જથ્થો આપણા જોડે છે. મારું નામ પ્રિયંકે સાડા, દાંતીવાડા ડેમ પેટા વિભાગ 1.